નડાળા ગામની સીમમાંથી સુરેન્દ્રનગર એલસીબીએ દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી. સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસે વધુ એક સફળ કાર્યવાહી હાથ ધરી છે. સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે નડાળા ગામની સીમમાં ગોરૈયા માર્ગ પાસેથી દેશી દારૂનો જથ્થો અને દારૂ ગાળવાની ભઠ્ઠી ઝડપી પાડી છે. આ કાર્યવાહી દરમિયાન કુલ રૂપિયા બે પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં આઠસો લીટર તૈયાર દેશી દારૂ તથા ત્રણ હજાર બસો લીટર આથા સહિત દારૂ બનાવવાની સામગ્રીનો સમાવેશ થાય છે. આ કાર્યવાહી જિલ્લા પોલીસ વડા આઈપીએસ પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમો દ્વારા હાથ ધરવામાં આવી હતી. પેટ્રોલિંગ દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ અજયવીરસિંહ ઝાલાને મળેલી પાકી બાતમીના આધારે ટીમે સ્થળ પર દરોડો કરી આરોપી કાળુભાઈ માણસીભાઈ તથા અન્ય સંડોવાયેલ વ્યક્તિઓ વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અધિનિયમ હેઠળ ગુનો નોંધાયો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.